છોટાઉદેપુર જિલ્લા દ્વારા દેશની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ઈવીએમ રદ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવા બાબતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. ઈવીએમ હટાવો સમિતિ છોટાઉદેપુર જિલ્લા દ્વારા જામસિંહભાઈ રાઠવાની આગેવાનીમાં દેશની લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ઈવીએમ રદ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરવા બાબતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઈવીએમ દ્વારા કરાતી ચૂંટણીના પરિણામ અંગે દેશના લોકમાં શંકા ઊભી થઈ છે અને તેની સામે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આજે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને, રાજ્યપાલ શ્રીને સંબોધીને ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો માટેનું આવેદન આપ્યું છે. અમને આજે રેલી કાઢવાની પરમિશન નથી આપવામાં આવી. ફક્ત ચાર પાંચ જણને આવેદનપત્ર માટેની પરમિશન આપવાથી અમે આજે પાંચ છ માણસો આવીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનો મિનિંગ એ છે કે આજે ભારત દેશ એક લોકશાહી દેશ છે. લોકશાહીમાં મતનો અધિકાર એ દરેકને એક એક મળેલો છે અને તે પાંચ વર્ષે આવતો હોય છે. તો એ મત વેડફાવાના જોઈએ અથવા જે જે પક્ષ અથવા જે વ્યક્તિને આપણે મત આપીએ એને જે ગણાવવો જોઈએ. પણ ઈવીએમમાં એવી સિસ્ટમ છે કે આપણને ક્યાં મત જાય છે કોઈને ખબર પડતી નથી અને આટલી કોમ્પ્લિકેટેડ સિસ્ટમ આ દેશમાં ચાલે નહીં. સિમ્પલ સિસ્ટમ હોવી જોઈએ. સિમ્પલ સિસ્ટમમાંથી આપણને જેટલું મેન્યુઅલ થાય, લોકોને આંખમાં દેખા દેખાવા જોઈએ કે મેં મારો મત કોને આપ્યો તે, જ્યારે આ ઈવીએમમાં દેખાતો નથી. એનાથી લોકશાહી પર એટલી બધી અસરો થાય છે કે તાનાશાહી વિકસી રહી છે, કારણ કે કાલ કાલે જે બીજા પક્ષમાં મત ઉમેદવાર હોય છે, બીજા પક્ષમાં આવતા બીજે દિવસે તે જીતી જાય છે. એનો મિનિંગ હું જેને ચંગુ મંગુ પણ ઊભે થઈને વિધાનસભામાં અને લોકસભામાં પહોંચી જાય છે. એ લોકોને કોઈ નોલેજ નથી હોતું, ફક્ત પૈસાના જોરે કે હવે ઈવીએમથી ચૂંટાય છે. આવા લોકો દેશ પર શાસન કરે તો દેશની આંધાધૂંધી ફેલાય, તાનાશાહી વધે અને સત્તા અને સંપત્તિથી દેશના લોકોને ગુલામ બનાવે.